દ્રઢ સંકલ્પ, ઈચ્છાશક્તિ અને જનકલ્યાણ સાથે પોતાના રાજ્યને વિકાસશીલ બનાવવાનો ધ્યેય જ લક્ષ્ય હોય તો માર્ગ પોતે જ સહાયક બની જાય છે. આપણે વાત કરીએ છીએ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવની, જે રાજ્યને આત્મનિર્ભર અને વિકાસશીલ બનાવવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. તેની ઝાંખી ઇન્દોરમાં આયોજિત એમપી ગ્રોથ કોન્ક્લેવમાં મળી હતી, જ્યાં ત્રીસ હજાર કરોડના રોકાણ પ્રસ્તાવો એનું પ્રમાણ આપે છે કે એમપી સતત વિકાસના નવા પગથિયા ચડી રહ્યું છે. આ કોન્ક્લેવમાં સીએમ મોહન યાદવે ઇન્દોરને બાર હજાર ત્રણસો સાઠ કરોડની ભેટ આપી છે. આ રકમ આધારભૂત ઢાંચાના નિર્માણ, સિવરેજ, જળ પુરવઠો અને સ્વચ્છતા પર ખર્ચ કરવામાં આવશે. કોન્ક્લેવમાં હોટલ, રિયલ એસ્ટેટ, નવીકરણીય ઉર્જા, IT અને એજ્યુકેશન સેક્ટરમાં રોકાણના પ્રસ્તાવો આવ્યા છે. મોહન સરકારના પ્રયાસો બતાવે છે કે એમપી વિકાસ પથ પર આગળ વધી રહ્યું છે, સંવરી રહ્યું છે.